ધારાસભ્ય કેતન ઇનામદારનો 48મો જન્મદિવસ સેવાકીય ઉલ્લાસ સાથે ઉજવાયો. લોકસેવામાં સતત સક્રિય અને ઇનામદાર પરિવારના વારસદાર સાવલી 135 વિધાનસભાના મતવિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારનો 48મો જન્મદિવસ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ભવ્ય રીતે ઉજવાયો. જન્મદિવસે સાવલીના ભીમનાથ મહાદેવ મંદિર ખાતે પૌરાણિક પૂજા અર્ચના કરી માતૃશ્રીના આશીર્વાદ લીધા હતા. જિલ્લા અને તાલુકાના લાખો ચાહકો અને કાર્યકરો શુભેચ્છા પાઠવવા ઉમટી પડ્યા હતા. સેવાકીય પ્રવૃત્તિઓમાં ખાસ સાવલી, ડેસર અને આસપાસના વિસ્તારના શાળાઓમાં વિદ્યાર્થીઓને ચોકલેટ અને વાનગી વિતરણ કરવામાં આવી હતી. ભીમનાથ મંદિર hall, Arts and Commerce College, Manjusar GIDC અને ડેસર સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં રક્તદાન શિબિરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું, જેમાં નગરજનો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આજરોજ સાવલી 135 વિધાનસભાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારનો જન્મદિવસ હોય તેના ઉજવણીના ભાગરૂપે આજે ચાર જગ્યાએ અલગ અલગ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં એક સાવલી ભીમનાથ મહાદેવનું મંદિર, બીજું સાવલી જીઆઈડીસી, મંજુસર જીઆઈડીસી, ત્રીજું Arts and Commerce College Savli અને ચોથું ડેસર તાલુકાનું સ્પોર્ટ યુનિવર્સિટી. ચાર જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાવલી તાલુકાના આજુબાજુના ગામોમાંથી દરેક સ્કૂલમાંથી બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો અહીંયા ભીમનાથ મંદિરમાં કેતનભાઈએ પૂજા રાખી છે. પૂજા પત્યા પછી તરત જ ભોજનનું આયોજન રાખ્યું છે અને બધા કાર્યકર્તાઓ અહીંયા ભાઈને મળવા આવી રહ્યા છે.
સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે આજે માનવતાના એક શ્રેષ્ઠ કાર્ય એવા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના સ્ટાફ અને સમગ્ર એ વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ માનવતાના શ્રેષ્ઠ કાર્યમાં સહભાગી બની એક યુવાન તરીકે એ પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું.
તમારું નામ sir?
Doctor Ranchhod Rathvi, Program Coordinator, NSS, Swarnim Gujarat Sports University.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.